ધોરાજી શહેરમાં રોડ રસ્તા અત્યંત બિસ્માર બની ગયા છે, ત્યારે તંત્ર 8 લાખના ખર્ચે આ ખાડા પૂર્યા હોવાની વાત કરી રહ્યું છે, દાવો કરી રહ્યું છે. ત્યારે શહેરના એક જાગૃત નાગરિકે ઠેર ઠેર પોસ્ટર લગાવી અને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
ધોરાજી શહેરમાં વરસાદ રહી ગયાને એક સપ્તાહ કરતાં પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં મહાકાય ખાડા હજુ પાણીથી ભરેલા છે અને ડામરનું નામો નિશાન નથી. ત્યારે રોડ રસ્તાની આ દયનીય સ્થિતિ અંગે જાગૃત નાગરિકોએ તંત્રને જગાડવા અનોખો પ્રયાસ કર્યો છે. ધોરાજી નગરપાલિકાના વહીવટદારે રૂપિયા 8 લાખના ખર્ચે ખાડા પૂર્યા હોવાનો અહેવાલ પ્રગટ કર્યો હતો, પરંતુ સમગ્ર શહેરમાં ખાડા તો જસના તસ છે. ત્યારે લોકોએ સવાલ કર્યો કે 8 લાખના ખર્ચે આખરે ખાડા ક્યાં પૂરવામાં આવ્યા છે? આ બાબતે કેટલાક જાગૃત નાગરિકોએ ધોરાજીના જેતપુર રોડ અને નાગરિક બેંક પાસે તંત્રને સવાલો કરતા પોસ્ટરો લગાવ્યા છે.
રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓનો વિરોધ કરી ખાડાઓ પૂરવા માટેની માગણી કરી રહી છે, ત્યારે નગરપાલિકાના વહીવટદાર દ્વારા 8 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરી અને પૈસાના બિલ ઉધારી દેવામાં આવ્યા છે. ધોરાજી શહેરની અંદર એક પણ જગ્યાએ ખાડાઓ પૂરવામાં નથી આવ્યા. એટલા માટે ધોરાજી શહેરની જનતા અને કોંગ્રેસ પાર્ટી સંયુક્ત રીતે નગરપાલિકાના વહીવટનો વિરોધ કરી રહ્યા છે.
8 લાખનો ખર્ચો કર્યો હોવા છતાં રોડ રસ્તા તો હજુ ઉબડખાબડ જ છે, જેથી લોકોને મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકો અને શહેરના રાજકીય આગેવાનોએ ભાજપ અને વહીવટદારની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો છે.
100% ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઇશારે વહીવટદાર કામ કરી રહ્યા છે. વહીવટદારની બદલી થઈ ગઈ હતી, પરંતુ નગરપાલિકામાં વહીવટ ભાજપના આગેવાનોએ કરવો છે, એટલા માટે એની બદલી અટકાવી અને એના ખંભે બંદૂક રાખી થોડી લાખો રૂપિયાનો વહીવટ નગરપાલિકામાંથી કરી રહ્યા છે. આ જવાબદારી પૂર્વક બહુ સ્પષ્ટતા સાથે આક્ષેપ કરું છું.
સમગ્ર ધોરાજી શહેરના રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય છે. જ્યારે નગરપાલિકામાં છેલ્લા 1.5 વર્ષથી વહીવટદારનું શાસન છે, ત્યારે રસ્તાઓ ધોવાણને લઈને હવે નાગરિકોએ તંત્ર પર સવાલોનો મારો ચલાવ્યો છે. કિશોરભાઈ રાઠોડ, GSTV, Dhoraji.